નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિશુને માતા બંનેની હાલત નાદુરસ્ત હોય સારવાર હેઠળ બાણજ ગામે નવજાતને ત્યજનાર કુંવારી માતા બનેલી કિશોરી મળી. કિશોરીને કુંવારી માતા બનાવનાર અંગે પોલીસની તપાસ શરૂ. ડભોઈ તાલુકાના બાણજ ગામ નજીક કેનાલની બાજુમાં ઝાડી ઝાંખરા વચ્ચે ત્યજી દીધેલ નવજાત બાળક ગઈકાલે મળી આવ્યું હતું. બાળક અસ્વસ્થ હાલતમાં મળી આવતા એકસો આઠની મદદથી તેને શિનોર તાલુકાના સીએ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે રાખ્યું છે. આ ઘટના સંબંધિત ડભોઈ પોલીસે તપાસનો દોર શરૂ કરી ગણતરીના કલાકોમાં જ કુંવારી માતા બનેલી કિશોરીને ઝડપી પાડી. જો કે હાલ કિશોરી પણ સારવાર હેઠળ છે. ભાણજ ગામેથી પસાર થતી કેનાલની ઝાડીઓમાંથી ગઈકાલે સવારના ત્યજી દીધેલ નવજાત શિશુ મળતા ચકચાર મચી હતી, જેની જાણ એકસો આઠ ઇમરજન્સી સેવાને તેમજ ડભોઈ પોલીસને કરતા એકસો આઠના કર્મીઓએ સત્વરે બાળકને કાંટાળી જગ્યામાંથી ઉઠાવી મોટા ફોફળિયા ખાતે હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાયું હતું. ડભોઈ પોલીસે પણ સ્થળ સ્થિતિની મુલાકાત લઈ બાળકની નિષ્ઠુર માતા કોણ હશે તેને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે ગણતરીના કલાકોમાં જ ડભોઈ પોલીસને આ નવજાતની નિષ્ઠુર માતાને શોધવામાં સફળતા મળી છે. નવજાત શિશુની માતા એક કુંવારી કિશોરી છે, જેની પણ હાલ તબિયત નાદુરસ્ત હોય હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. કિશોરીને કુંવારી માતા બનાવનારની પોલીસે તપાસ આરંભી છે.